યૂટ્યુબ ફેમિલી મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા ઘઉંમાં પાણી વાળવા હવાર હવારમાં. કાલની ભાત ભરી છે આપણે, પાણી પણ આપણે આવી ગયું છે ધોરીએ. આ બાજુ જીરું જો પાકી ગયું ભાઈને. આ બાજુ આપણું પાણી આવી ગયું છે. આપણા વિડીયોમાં વ્યૂ કેમ ન આવે? જો સારા સારા ક્રિએટરો વિડીયોમાં નાખે લાખોમાં વ્યૂ આવે. એનું કારણ કાંઈ સમજાતું નથી મિત્રો આપણને. નાનો ક્રિએટર હોય ને પાંચથી સાત વ્યૂ કે દસ વ્યૂ આવતા હોય ને એવો ક્રિએટર હોય સારો કોઈ પણ, આપણે કોઈનું નામ નથી લેતા, એ વિડીયો આગળનો અપલોડ કરે ને એટલે એને લાખોમાં મિલિયનોમાં વ્યૂ આવી જાય મિત્રો. એનું કારણ શું? એટલી મહેનત કરતા હોય વિડીયો બનાવવામાં આપણે વ્યૂ ન આવતા હોય તો કોઈ પણ માણસ છે ને કંટાળી જાય. આ ક્રિએટરો હોય એ વિડીયો અપલોડ કરે એટલે લાખોમાં મિલિયનમાં વ્યૂ આવી જાય. બોલો, નાના ક્રિએટરનું હાલે નહીં. કેમ કે તમને ખબર છે મને કોઈ ઓળખતો નથી ને ભલાને બધાય ઓળખે છે એટલે એનું હાલે છે.